ભરૂચના નર્મદા નદીના કિનારે આવેલા નવચોકી ઓવારે આવેલા શંકરાચાર્ય મઢ ખાતે વર્ષના છેલ્લા રવિવારના રોજ મા નર્મદાની મહાઆરતી આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ ઉપસ્થિત રહીને મહાઆરતીનો લાભ લીધો હતો. ભરૂચ એ ભૂમિ છે જ્યાં જીવનની પ્રથમ શરૂઆત થઈ હતી. આ ભૂમિ ભગવાન શિવની બાલલીલાઓનું સૌથી મોટું કેન્દ્ર છે. મા નર્મદા ભરૂચની આ ભૂમિ ઉપર જ રત્ન સાગરથી સંગમ કરે છે. આ તે સ્થાન છે જ્યાં માત્ર પૃથ્વી જ નહીં પરંતુ સમગ્ર બ્રહ્માંડના તીર્થધામો ગુપ્ત રીતે રહે છે. આ યાત્રાધામની જાળવણી અને પ્રચાર કરવાની આપણા સૌની સામૂહિક જવાબદારી છે. ત્યારે નર્મદા નદીના કિનારે આવેલા નવચોકી ઓવારે આવેલા શંકરાચાર્ય મઠ ખાતે મઠના મહંત સ્વામી મુક્તાનંદની ઉપસ્થિતિમાં વર્ષના છેલ્લા રવિવારના રોજ મા નર્મદા મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં તેમના પ્રત્યેની આસ્થા, પર્યાવરણ અને સામાજિક અને લોકોમાં નર્મદા માતા પ્રત્યેની શ્રદ્ધા માટે મહાઆરતીનું આયોજન કરાયું છે, જેમાં શહેરના અંદાજિત 100થી 150 લોકો ઉપસ્થિત રહીને માતાજીની આરતી ઉતારીને ધન્યતા અનુભવી હતી.